નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, કેપી કોચિંગમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈ રહ્યા છીએ ધોરણ પાંચ, વિષય ગણિત ગમ્મત, જેનું પ્રકરણ આઠ, નકશા અને આલેખન. આગળના વિડીયોમાં આપણે જોયું તો મહાવરો એક, બે અને ત્રણનું સોલ્યુશન. આજના વિડીયોમાં આપણે જોઈશું સ્વાધ્યાય. પ્રશ્ન એક છે, નીચે આપેલા તાજમહેલના નકશાને ધ્યાનથી જુઓ અને પ્રશ્નોના જવાબ લખો. અહીં આપણને તાજમહેલનો નકશો આપેલો છે, તેના આધારે નીચે આ જે નંબર પ્રમાણે તે જે જગ્યા છે તેના નામ આપેલા છે, તેના આધારે આપણે પ્રશ્નોના જવાબ લખવાના છે. તો પહેલું છે, કઈ ઇમારત યમુના નદીની પાસે આવેલી છે? તો તેનો જવાબ આવશે તાજમહેલ. બે, તાજમહેલ પાસે કેટલા મિનારા આવેલા છે? તો જવાબ આવશે ચાર. ત્રણ, તાજમહેલની જમણી બાજુ શું આવેલું છે? તો તેનો જવાબ આવશે મેમણખાના. ચાર, તાજમહેલની ડાબી બાજુ શું આવેલું છે? તો તેનો જવાબ આવશે મસ્જિદ. પાંચ, કેટલા બગીચા આવેલા છે? તો આખા નકશામાં કુલ ચાર બગીચા આવેલા છે. છ નંબર જોઈએ, પૂર્વ અને પશ્ચિમ દરવાજાની પાસે શું આવેલું છે? તો જવાબ આવશે ખવાસપુર અને સહેલી બુર્જ. સાત, દક્ષિણ દરવાજાથી મુખ્ય દ્વાર સુધીનું અંતર અંદાજે કેટલું છે? તો તેનો જવાબ આવશે સો મીટર. આઠ, મુખ્ય દરવાજાથી મધ્ય સ્તંભ સુધીનું અંતર અંદાજે કેટલું છે? તો તેનો જવાબ આવશે બસો મીટર. નવ, તો કે દરેક પાણીની નહેર અંદાજે કેટલી લાંબી છે? તો તેનો જવાબ આવશે સો મીટર. ત્યારબાદ જોઈએ પ્રશ્ન બે, નીચે આપેલા ભારતના નકશાને ધ્યાનથી જુઓ અને પ્રશ્નોના જવાબ લખો. અહીં આપણને ભારતનો નકશો આપેલો છે, તેના આધારે આપણે પ્રશ્નોના જવાબ લખેલા છે. તો જોઈએ પહેલો, ગુજરાતની ક્રિકેટ ટીમ તમિલનાડુ રમવા જાય છે, તેને કયા કયા રાજ્યમાંથી પસાર થવું પડે? તો ગુજરાતની ક્રિકેટ ટીમને કર્ણાટક જવું હોય, કર્ણાટકથી તમિલનાડુ, તો મહારાષ્ટ્ર અને કર્ણાટકમાંથી થઈને જવું પડે. તો જવાબ લખીશું, ગુજરાતની ક્રિકેટ ટીમને મહારાષ્ટ્ર અને કર્ણાટક રાજ્યમાંથી પસાર થવું પડશે. બે, જમ્મુ કાશ્મીરની ટીમ કર્ણાટક રાજ્યમાં રમવા માટે જાય છે, તેને કયા કયા રાજ્યમાંથી પસાર થવું પડે? તો આપણે જોઈએ નકશામાં, જમ્મુ કાશ્મીરની ટીમને કર્ણાટક જવાનું છે, તો હિમાચલ પ્રદેશ આવશે, પંજાબ, દિલ્હી, રાજસ્થાન, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને કર્ણાટક. ત્રણ, બલવીર સિંઘને પંજાબથી અસમ જવું છે, તેમને કયા કયા રાજ્યમાંથી પસાર થવું પડશે? તો જોઈએ, પંજાબથી અસમ જવા માટે તો કે દિલ્હી, ઉત્તર પ્રદેશ, બિહાર અને આસામ.
જવાબ લખીશું, બલવીરસિંહને ઉત્તર પ્રદેશ, બિહાર અને પશ્ચિમ બંગાળમાંથી પસાર થવું પડશે. ચાર, શું ગુજરાતની પશ્ચિમમાં કોઈ રાજ્ય આવેલું છે? તો જવાબ આવશે ના. પાંચ, જો નકશા પર એક સેમી બરાબર બસો કિમી હોય તો દિલ્હીથી ભોપાલનું અંતર કેટલું? તો તેનો જવાબ આવશે બી, છસો કિમી. પ્રશ્ન ત્રણ, નીચે આપેલા ગ્રાફ પેપર પર તમારી શાળાનો નકશો દોરો. તો આ ગ્રાફ પેપર ઉપર તમારે તમારી જાતે તમારી રીતે નકશો બનાવવાનો છે, જે મેં અગાઉથી જ બનાવી રાખેલો છે. આ રીતે પણ તમે બનાવી શકો છો. પ્રમાણ માપ એક સેમી બરાબર દસ સેમી રાખેલું છે. હવે જોઈએ સવાલ જવાબ. પહેલું, નકશો એટલે શું? તો જવાબ આવશે પૃથ્વીના કોઈ પણ ભાગના સપાટ કાગળ પરના આલેખનને નકશો કહે છે. નંબર બે, નકશાના મુખ્ય અંગો કયા કયા છે? તો નકશાના મુખ્ય ત્રણ અંગો છે. એક, દિશા સૂચન, બે, પ્રમાણ માપ અને ત્રણ, રૂઢ સંજ્ઞાઓ. ત્રણ નંબર જોઈએ તો કે નકશામાં ઉત્તર દિશા કેવી રીતે જાણી શકાય છે? તો જવાબ આવશે સામાન્ય રીતે કોઈ પણ નકશાની જમણી બાજુ ઉ અને નીચે એરો આવું નિશાન હોય છે, જેને ઉત્તર દિશા સૂચવે છે. નંબર ચાર, પ્રમાણ માપથી શું જાણી શકાય છે? તો જવાબ આવશે પ્રમાણ માપથી બે સ્થળો વચ્ચેનું અંતર જાણી શકાય છે. Thank you વિદ્યાર્થી મિત્રો.